rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. તો અંતઃકોષરસ જાળ અને ગોલ્ગીકાય શું હતું યાદ હોય તો અંતઃકોષ એટલે ઈઆર, જેને આપણે કહી શકીએ છીએ આર ઈ આર એટલે કે કણિકામય, અને બીજું એસ ઈ આર કણિકા વિહીન લિસ્ટ કહી શકાય. રિબોઝોમ હોય, રિબોઝોમ ન હોય એને આધારે જોવા મળી શકે છે. ખાસ કરીને ચોક્કસ પ્રકારના ઘટકો, સૂક્ષ્મકાયો, જરૂરી પદાર્થો બનાવે, ઉત્સેચકો ધરાવે છે, મોકલી આપે કે આગળ ઘટકોને ગોલ્ગીકાયમાં, ગોલ્ગીકાય પછી એને આગળ કોષરસમાં મોકલે. જે ગોલ્ગીકાય છે એ જેણે કેમિલિયો ગોલ્ગી શોધેલું છે, તેની વિશેષતા શું છે? તો એમાં પણ ચારથી આઠ નલિકામય રચનાઓ સિસ્ટમની ગોઠવાયેલી, થપ્પી સ્વરૂપે ગોઠવાયેલી હોય છે. એ પેકેજિંગ ઘટકનું કાર્ય કરનારા તરીકે ઉપયોગી છે અને આપણે એને કોષના મિડલમેન તરીકે ઓળખીએ છીએ. તો એ બધી વાતો જરા જોતા જઈશું આપણે. નીચે આપેલ પૈકી યુકેરિયોટિક કોષના કયા ભાગમાં અંતઃપટલીય તંત્ર આવેલું હોય છે? અંતઃપટલીય તંત્રમાં આવેલો ભાગ છે પેરોક્સિઝોમ અને કણાભસૂત્ર. આ ત્રણે ત્રણ ભાગ એવા છે જે અંતઃપટલીય તંત્રનો ભાગ નથી. કોની અંદર આવેલો એવું પૂછેલો સવાલ આપણે. તો ડી ફોર ડોક્ટર ગોલ્ગીકાય હોય, બીજો ઈઆર હોય, રસધાની હોય અને લાઇસોસોમ હોય. ઓકે બાળક, કોષમાં કયા પ્રકારની પટલીય રચના સૌથી વધુ કાર્યરત હોય છે? અંતઃકોષરસ જાળની પટલ, કોષ કેન્દ્ર પટલ, ગોલ્ગી પટલ અને કોષ રસ પટલ. જો કયા પ્રકારની પટલીય રચના, પટલવાળો ભાગ જે સૌથી વધારે કાર્યરત જોવા મળતો હોય છે? તો જે મુખ્યત્વે સતત કામ કરતા, દ્રવ્યની આપલે થતી હોય, દ્રવ્યની પ્રક્રિયાઓ કરતી હોય, જરૂરી ઉત્સેચકો ધરાવનારા ભાગો હોય છે, તેવો ભાગ કોષ રસ પટલ કામ કરનારો જોવા મળી શકે છે. નીચે આપેલ કઈ પ્રોટીનના ગ્લાયકોસાઇલેશન કોની સાથે સંબંધિત છે? ગ્લાયકોસાઇલેશનની પ્રક્રિયા એટલે શું? તો જરૂરી જે ગ્લાયકોજનના ઘટકો હોય, ગ્લાયકોપ્રોટીન હોય, ગ્લાયકોલિપિડના ઘટકો છે, એ બધી બનાવવાની પ્રક્રિયા તો એ ક્યાં થતી હોય છે? અંતઃકોષરસ જાળમાં જોવા મળે. અને પછી એ કોને મોકલી આપે ઘટકોને, સરળ ઘટકોને? તો ગોલ્ગી મોકલે, એ પેકેજિંગ કરીને બહાર ગ્લાયકોપ્રોટીન ગ્લાયકોલિપિડને મુક્ત કરે છે. શેમાં અંતઃકોષરસ જાળ સૌથી વધુ વિસ્તરેલી હોય છે, ફેલાયેલી જોવા મળતી હોય છે? ફેલાયેલી છે એટલે શું? વધારે વિસ્તૃત કામ કરતી હોય છે. તો જો લીલા કોષો છે, લીલા છે તો લીલ એવું શબ્દ નથી, એવું તરુણ કોષો એટલે શરૂઆતના કોષો છે, પુખ્ત કોષો છે અને બેક્ટેરિયોફેજ. તો બેક્ટેરિયોફેજમાં તો આવે જ નહીં. અહીંયા વિસ્તરેનો મતલબ એવો છે એ પોતે સક્રિય રીતે કામ કરે છે. એટલે શું? તો તમે જાણો છો કે સામાન્ય રીતે જ્યારે એક કોષમાંથી વિભાજન પામતું હોય તો વિભાજનની પ્રક્રિયા દરમિયાન નવું કોષ કેન્દ્ર બને, નવી એની અંદર નવી અંતઃકોષરસ જાળની રચના બનતી હોય છે. સતત નવા કોષ કેન્દ્ર પટલો બનાવવાનો હોય છે, સતત કામ કરે જેથી ફેલાઈને ફટાફટ ઝડપથી વિભાજન થાય. તો જે તરુણ કોષો હોય, જ્યાં વર્ધમાન કોષો હોય ત્યાં આવું જોવા મળતું હોય. જીઈઆરએલ કણિકામય અંતઃકોષરસ જાળ નલિકામય તંત્ર તંત્ર કોણે સૂચવેલ છે? તો એના દ્વારા માહિતી આપણને આપેલી છે એવું આપણે પૂછવામાં આવ્યું છે. નોવિકોફ નામના વ્યાયાએ ખાલી માહિતી માટે યાદ રાખવાનું. ગોલ્ગીકાય કોની સાથે સંકળાયેલી છે? દ્રવ્યોનું બંધન અને સંચય, કોષ પટલનું નિર્માણ, ભિન્ન દ્રવ્યોના સ્ત્રાવ, બરાબર છે. તો આવી પ્રક્રિયા સાથે સંકળાયેલા મોટે ભાગે દ્રવ્યોનું ગોઠવણી, પેકેજિંગ કરવાનું કામ એના હાથમાં જોવા મળે છે. હા, કોષ પટલના ઘટકોનું નિર્માણ કોણ કરે છે? તો ઈઆર કરે, યાદ રાખવાનું. ભિન્ન દ્રવ્યનો સ્ત્રાવ કરવાનો છે તો એ કોષને બહારના ઘટકોની અંદર સ્ત્રાવની પ્રક્રિયા કરવાની છે, તેમાં કામ કરવા છે ઈઆર. અલ્ટ્રા સેન્ટ્રીફ્યુગેશન દરમિયાન અંતઃકોષરસ જાળ અને ગોલ્ગીકાય એકબીજા સાથે જોડાયેલા છે, જે ખંડીય સ્વરૂપે અલગ થાય છે, તો તેને શું કહી શકાય છે? તો અલ્ટ્રાસાઉન્ડ શું અંતઃકોષ એકબીજા સાથે જોડાયેલા છે, પછી છૂટા પડતા જાય છે, તો એ અલગ અલગ નાના નાના ઘટકો તરીકે છૂટી પડેલી જોવા મળતી હોય છે, તો એને માઇક્રોઝોમ તરીકે ઓળખી શકાય. અંતઃકોષરસજાળનું અગત્યનું કાર્ય કયું છે? પ્રોટીન સંશ્લેષણ, પોષક દ્રવ્યોયુક્ત કોષ કેન્દ્ર, દ્રવ્યોનો સ્ત્રાવ અને કોષને આકાર આપવાનું કાર્ય કરી શકે છે. આવા બધા કાર્યો બતાવ્યા છે. તો એનું મુખ્ય કાર્ય શું છે? અંતઃકોષ આપણે જાણીએ છીએ કે આર ઈ આર એના ઉપર રિબોઝોમ હોય અને મુખ્યત્વે પ્રોટીન બનાવવાનું કાર્ય કરે છે. તો એના સંદર્ભમાં વિચારીએ તો પ્રોટીન સંશ્લેષણનું મુખ્ય કાર્ય કહી શકાય છે. કોષનું સતત વિભાજન થવાથી અંતઃકોષરસજાળનું શું થાય છે? શું વિકસિત રહે છે, નિર્બળ વિકસિત હોય છે, ગેરહાજર હોય છે અને અકાર્યશીલ હોય છે. હવે હમણાં આપણે એક ઉદાહરણ સમજ્યા કે સતત વિભાજન પામે છે તો એ કેવી જે ફેલાયેલી જોવા મળતી હોય છે, તો એ ગોઠવણી કેવા પ્રકારની કહી શકાય? તો મુખ્યત્વે નિર્બળ વિસ્તૃત વિકસિત હોય છે એમ કહી શકીએ આપણે એને. બીજી કઈ જોડ સાચી છે? માઇક્રોઝોમ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ભાગ લે છે, લાઇસોઝોમ એમિનો એસિડના સંશ્લેષણમાં ભાગ લે છે, અંતઃકોશ કોષ વિભાજન દરમિયાન નવા કોષ કેન્દ્ર પટલનું નિર્માણ કરે છે, તારા કેન્દ્ર પાચનની ક્રિયામાં જરૂર ઉત્સેચક પૂરા પાડે છે. તો તરત તમને દેખાય છે કે આ તો સંપૂર્ણપણે ખોટું છે. હવે માઇક્રોઝોમ હમણાં આપણે વાત કરીએ કે જે અંતઃકોશ છૂટા પડીને નાની નલિકાઓ છે એટલે માઇક્રોઝોમ કહેવાય, એ સૂક્ષ્મ કાયો બનાવે છે જેના પાસે પ્રકાશ સંશ્લેષણનો ગુણ નથી. લાઇસોઝોમ પાસે ઉત્સેચકો છે પણ એ સંશ્લેષણ કરતા નથી. તો વૈધો આવશે સી ફોર કેટ. અંતઃકોષરસ જાળમાં નીચે આપેલ પૈકી કઈ ક્રિયા થાય છે જોવા મળી શકે છે? લિપિડનું સંશ્લેષણ, જૈવ સંશ્લેષણની શૃંખલામય પ્રક્રિયાઓ કરે છે, આ સ્ટીરોઇડનું સંશ્લેષણ તો આપણે જાણીએ છીએ કે લિપિડ એ સ્ટીરોઇડ બનાવવાનું કામ થાય છે એના માટે, તો એ મુખ્ય રીતે બનાવી શકે છે આપણા માટે આ ઘટક ને આ ઘટક. હવે જૈવ સંશ્લેષણની શૃંખલામય પ્રક્રિયાઓ એટલે જૈવિક ઘટકો જે બનાવવાના છે કે જે કોષની અંદર આપલે કરવાની પ્રક્રિયા દર્શાવવાના છે, તો એ બધા એના પાસે જોવા મળતા હોય છે. એટલે ડી ફોર ડોક્ટર, અહીંયા જો કે એ આવશે, બોલ છે. યાંત્રિક આધાર, ઉત્સેચકોનું પરિવહન, પ્રોટીન સંશ્લેષણ અને કેફી દ્રવ્યોના ડીઓક્સિડેશન એટલે કે વિષ દ્રવ્ય દૂર કરવાનું કામ આપણે બેઠું જ્યારે થિયરી ભણ્યા ત્યારે બરાબર તમને સમજાવેલું છે. સીધું જ કાર્ય અંતઃકોષરસ જાળનો જોવા મળી શકે છે. જ્યારે અંતઃકોષ જાળની સપાટી પર રિબોઝોમ છવાઈ જાય છે ત્યારે તે સિસ્ટનીનું નિર્માણ કરે છે, તેને શું કહેવામાં આવે છે? સાર્કોપ્લાઝમિક જાળ, લીસી અંતઃકોષરસ જાળ, કણિકામય અંતઃકોષ જાળ અને આ તો કણિકામય અંતઃકોષરસ જાળ, તરત જવાબ મળી ગયો. ગોલ્ગીકાયની સુદાન બ્લેક બી સાથે પ્રક્રિયા કરવામાં આવે છે, આ અભિરંજક કેવા રંગનો હોય છે? તો એ ઘડી મુખ્ય જોવા મળી શકે કેવા રંગનો છે, તો એ કાળા રંગનો છે. થોડીક એક્સ્ટ્રાની બાબત અહીંયા બ્લેક બી પરથી યાદ રાખી શકાય છે. કોષમાં અંતઃકોષની કંકાલનું નિર્માણ કોણ કરે છે? એટલે કોષ રસીય કંકાલ, અંતઃકોષ રસીય કંકાલ એટલે કોષ રસ જાળ બનાવવાનું કામ કરી શકે છે. આ બહુ સહેલા સવાલો તમને મળી રહ્યા છે. અંતઃકોષ જાળ કોના દ્વારા શોધાવવામાં આવેલી છે? અહીંયા આવશે પોર્ટર, આવશે પોર્ટર. આર ઈ આર કોની સાથે મુખ્યત્વે સંબંધિત છે? આર ઈ આર એટલે રફ, રફ એટલે શું? એમાં રિબોઝોમ આવેલા હોય, રિબોઝોમ આવેલા હોય તો એને શું કરવાનું હોય? પ્રોટીન બનાવવાનું હોય. પ્રોટિયોલાઇસિસ, ફેટી ફેટી એસિડના સંશ્લેષણ, પેપ્ટાઇડ બંધનું નિર્માણ અને કોલેસ્ટેરોલનું સંશ્લેષણ. તો એમ કહેવાય છે એણે મુખ્યત્વે રીતે પ્રોટીનના ઘટકોનું નિર્માણ કરવાનું. પ્રોટિયોલાઇસિસ એટલે પ્રોટીનને તોડવાની પ્રક્રિયા થઈ કે કહેવાય. ફેટી એસિડનું સંશ્લેષણ થાય તો અહીંયા પેપ્ટાઇડ બંધનું નિર્માણ કરે, તેથી થાય છે પ્રોટીનના અણુનું નિર્માણ થાય. સ્ત્રાવી કોષો સૌથી વધુ માત્રામાં કઈ અંગિકા ધરાવે છે? હા, જેનો સ્ત્રાવ થતો દ્રવ્યઘટકોનો, તો એ અંતઃકોષ જાળનો, કારણ કે સ્ત્રાવ કરવાનું કામ એની પાસે છે. અંતઃકોષરસ પટલ કોની સાથે સંકળાયેલ છે? પાછું અંતઃકોષ પટલ કોની સાથે? તો એ અંતઃપટલમય તંત્રનો ભાગ, તો ગોલ્ગી કાય. ગોલ્ગી કાય શેમાંથી ઉદ્ભવે છે? લાઇસોઝોમ, અંતઃકોષરસ જાળ, કણભસૂત્ર અને કોષરસ પટલ. તો શેમાંથી ઉદ્ભવે છે એટલે એમાંથી બનેલો ભાગ તરીકે ઓળખી શકાય છે, તો એ અંતઃકોષરસ જાળના ઘટકોમાંથી નિર્માણ પામે. આગળ જોઈએ, નીચે આપેલ પૈકી કયું કાર્ય ગોલ્ગી કાયનું નથી? સ્ત્રાવ, કોષ પટલનું નિર્માણ, ચરબીનું સંશ્લેષણ અને કોષ દિવાલનું નિર્માણ. તો ચરબીનું સંશ્લેષણ કોણ કરે છે? ઈઆર કરે છે, ઈઆર દ્વારા થાય. એટલે આપણે જવાબ લઈ શકીએ છીએ, કારણ કે ના પાડેલી છે, નથી પૂછ્યું. જોજો, હા, નીચે આપેલ કઈ રચના લિપિડના સંશ્લેષણનું સ્થાન જણાવે છે, ગણાય છે? લિપિડ બનાવે છે. કોણ બનાવે? તો સ્મૂથ એસ ઈ આર, ખરબચડી, લીસી અંતઃકોષરસ ગોલ્ગીકાય અને તો લીસી અંતઃકોષરસ જાળ. વનસ્પતિમાં કઈ ક્રિયા દરમિયાન ગોલ્ગીકાયનું સંશ્લેષણ થાય છે? કોષ વિભાજન, ખોરાકનું સંશ્લેષણ, સ્થળાંતરણ અને શ્વસન. એટલે શું? તો જરૂરી ઘટકોનું નિર્માણ ક્યારે થયેલું જોવા મળતું હોય છે? તો કોષ વિભાજન જ્યારે થતું હોય છે ત્યારે પછી નવી અંગિકા બનતી હોય છે, તો ત્યારે ચોક્કસ પ્રકારના ગોલ્ગીકાયો બની શકતા હોય છે. સંશ્લેષણ વધે કોષના વિભાજનીય તબક્કા દરમિયાન. ગોલ્ગીકાયનું ગોલ્ગીકાય શું ધરાવે છે? ડીએનએ તો કે ન હોય, આરએનએ તો કે નહીં હોય, ફોસ્ફોલિપિડ, પ્રોટીન ઉત્સેચકો ધરાવે, વિટામિન સી ધરાવે છે, પ્રોટીન, લિપિડ અને પ્રોટીન. તો એ આ ફોસ્ફોલિપિડના ઘટકો બનાવે જેમાંથી રૂપાંતરણ થઈ શકે છે અને શું બનશે? તો કે ગ્લાયકોલિપિડ, બીજું બનાવશે ગ્લાયકોપ્રોટીન. તો એના માટે આ ઘટકો ત્યાં આગળ જોવા મળતા હોય છે. વનસ્પતિ કોષમાં ડિક્ટિયોઝોમ ક્યાંથી નિર્માણ પામે છે? તો ડિક્ટિયોઝોમ એટલે કોણ? ગોલ્ગીકાય. તો હમણાં વાત કરી નાખી, અંતઃકોષરસ જાળ. ગોલ્ગીકાયનું મુખ્ય કાર્ય નીચે આપેલા પૈકી કયું છે? વનસ્પતિઓ, બેક્ટેરિયા, પ્રાણી અને યુકેરિયોટિક કોષ. તો કાર્ય નીચેમાંથી ક્યાં છે? એવો મતલબ યુ બેક્ટેરિયામાં. ગોલ્ગીકાય કયા કોષમાં ગેરહાજર હોય છે, ક્યાં જોવા મળતા હોય છે તેની વાત આપણે કરીએ. આથવણ, ફોસ્ફોરાઇલેશન, ગ્લાયકોલાઇઝેશન અને સ્થળાંતરણ. તો જે કંઈ પણ દ્રવ્યો બને છે એ બનાવીને બહાર મોકલવાનું કે ના, સ્થળાંતરણની પ્રક્રિયા દર્શાવી શકે છે. હવે છે ગ્લાયોક્સાઇડેશન, એટલે એમાં શું બનાવશે? ગ્લાયકોપ્રોટીન બનાવશે બધા. હવે જે આથવણની પ્રક્રિયામાં એ જરૂરી ઉત્સેચકો બગડે, પણ ફોસ્ફોરાઇલેશનની પ્રક્રિયા એટલે એટીપી બનાવવાની પ્રક્રિયામાં ભાગ ભજવવાનો નથી, એટલે આ પ્રક્રિયા સંપૂર્ણપણે ગેરહાજર ત્યાં આગળ જોવા મળે છે. એટલે બી ફોર બોમ્બે. દ્વિતીયક અને તંતુમય પ્રોટીનના શેમાં નિર્માણ પામે છે? દ્વિતીયક અને તંતુમય પ્રોટીન બનવાની પ્રક્રિયા તો પેરોક્સિઝોમ, ગ્લાયોક્સિઝોમ, ગોલ્ગી સંકુલ અને સ્પિરોઝોમ. તો જે ગોલ્ગી સંકુલ છે, ગોલ્ગી કાય છે, એ પ્રોટીનનો ભાગ બનાવી ગ્લાયકોપ્રોટીનના ઘટકો બનાવવાનું કામ કરી શકે છે, એટલે સી ફોર. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.